અક્ષય તૃતીયા સાથે જોડાયેલી મહત્વની કથાઓ. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાના દિવસને શુભ ગણવામાં આવે છે. આ તહેવારને વૈશાખના મહિનામાં શુક્લ પક્ષના ત્રીજા દિવસે ઉજવવામાં આવે છે. અક્ષય તૃતીયાની નવી શરૂઆત તરીકે ગણવામાં આવે છે. અક્ષય તૃતીયા શબ્દનો અર્થ છે ક્યારેય ન સમાપ્ત થનાર કે અનંત. તેના નામથી એ સ્પષ્ટ છે કે આ દિવસે શરૂ કરાયેલા કાર્યમાં આપને ચડતી હાંસલ થશે. પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે આ દિવસે કેટલાક લોકો દાન પુણ્યના કામો કરે છે. કેટલાક લોકો પંડિતો દ્વારા જણાવાયેલી વસ્તુઓનું દાન કરે છે. માનવામાં આવે છે કે આ દિવસે શરૂ કરાયેલા કોઈ પણ કાર્યને સફળતા હાંસલ થાય છે. અક્ષય તૃતીયાને લગ્ન માટે ખૂબ શુભ દિવસ ગણવામાં આવે છે. ધારણા છે કે આ શુભ દિવસે પરણનાર વિવાહિત જોડીના સંબંધો મજબૂત બને છે તથા તેઓ પોતાનું વૈવાહિક જીવન સુખ અને શાંતિથી પસાર કરે છે. આ માન્યતાઓ સાથે જોડાયેલી કથાઓ આપને કિંવદંતીઓમાં મળી જશે. આ કથાઓથી અક્ષય તૃતીયાનું મહત્વ અને આ દિવસને ઉજવવા પાછળ છુપાયેલા કારણોની પણ જાણ થાય છે. જો આપ આ કિંવદંતીઓ વિશે જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ભગવાન પરશુરામનો જન્મ કથા. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ આ ધરતી પર પરશુરામ તરીકે અવતર્યા હતા. ભગવાન પરશુરામ ભગવાન મહાવિષ્ણુના છઠ્ઠા અવતાર છે. તેમનો જન્મ બ્રાહ્મણ કુળમાં થયો તથા તેઓ જમદગ્નિ તેમજ રેણુકાના પુત્ર હતા. બ્રાહ્મણ કુળમાં જન્મ થયા છતાં તેમણે પ્રણ લીધો કે તેઓ ધરતી પર મોજૂદ તમામ દુષ્ટ ક્ષત્રિયોનો નાશ કરશે. એમ તો બ્રાહ્મણ કુળના લોકો ક્ષત્રિયોને યુદ્ધ કળા શીખવાડે છે, નહીં કે પોતે યુદ્ધમાં ઉતરે છે. એક પૌરાણિક કથા એ પણ છે કે કેરળની ભૂમિને ભગવાન પરશુરામે દરિયામાં પોતાની કુલ્હાડી ફેંકીને પુનઃ પ્રાપ્ત કરી હતી. આ જ દિવસે ગંગા નદી સ્વર્ગમાંથી પૃથ્વી પર આવી હતી. આકાશગંગામાં વાસ કરનાર પવિત્ર ગંગા નદીએ આ જ દિવસે એટલે કે અક્ષય તૃતીયાના દિવસે જ ધરતી પર ઉતરાણ કર્યું હતું. રાજા ભગીરથ દ્વારા કરવામાં આવેલી તપસ્યાના ફળસ્વરૂપે ભગવાન શિવે પોતાની જટામાં દેવી ગંગાને બાંધીને ધરતી પર ઉતારી હતી. આ જ કારણે અક્ષય તૃતીયા દિવસે ગંગા નદીમાં સ્નાન કરવામાં આવે છે. આ પૌરાણિક કથાઓ માત્ર આ દિવસની પવિત્રતાને વધારે છે. આ દિવસે દેવી અન્નપૂર્ણાનો જન્મ થયો હતો. દેવી અન્નપૂર્ણા દેવી પાર્વતીનું જ રૂપ છે. માનવામાં આવે છે કે દેવી અન્નપૂર્ણાનો જન્મ અક્ષય તૃતીયાના શુભ દિવસે થયો હતો. સમૃદ્ધિની દેવી તરીકે પૂજાતી દેવી અન્નપૂર્ણા આ દિવસે તમામ પ્રાણીઓનું પેટ ભરે છે. આ દિવસે દેવી અન્નપૂર્ણાની પૂજા કરી ભક્તો કામના કરે છે કે તેમના ભંડારો સદા ભર્યા રહે. આ દિવસે કુબેરને મળ્યો હતો વર. દક્ષિણ ભારતમાં માન્યતા છે કે ધન ધાન્ય પ્રાપ્ત કરવા માટે ભગવાન કુબેરે અક્ષય તૃતીયાના દિવસે દેવી લક્ષ્મીની ઉપાસના કરી. તેમની ભક્તિથી ખુશ થઈ દેવીએ તેમની ઈચ્છા પૂર્ણ કરી તથા તેમને ધનનો દેવતા બનાવી દીધા.
અક્ષય તૃતીયાના દિવસે દક્ષિણ ભારતના લોકો પહેલા ભગવાન મહાવિષ્ણુની પૂજા કરે છે અને પછી દેવી લક્ષ્મીની. આ દિવસે લક્ષ્મી યંત્રની પણ પૂજા કરવામાં આવે છે. પૂજાના સ્થાને ભગવાન મહાવિષ્ણુ અને દેવી લક્ષ્મી સાથે ભગવાન કુબેરની પણ તસવીર મૂકવામાં આવે છે. મહાભારત સાથે જોડાયેલી કથા. મહાભારતમાં પણ આપણને અક્ષય તૃતીયાનો ઉલ્લેખ જોવા મળે છે. મહર્ષિ વેદવ્યાસે આ શુભ દિવસે મહાકાવ્ય મહાભારત લખવાનું શરૂ કર્યું હતું. યુધિષ્ઠિરે અક્ષય તૃતીયાના દિવસે અક્ષય પાત્ર વરદાન સ્વરૂપે મેળવ્યું હતું. વનવાસ દરમિયાન વરદાનામાં મળેલા અક્ષય પાત્રમાં દ્રૌપદીના ભોજન કર્યા સુધી સમાપ્ત નથી થતું. આ ઉપરાંત ચીરહરણ વખતે જ્યારે દ્રૌપદીએ ભગવાન કૃષ્ણને પોકાર્યા ત્યારે દ્રૌપદીની મદદ કરવા ભગવાન કૃષ્ણ પહોંચી ગયા હતા. માનવામાં આવે છે કે આ ઘટના અક્ષય તૃતીયાના દિવસે થઈ હતી. આ દિવસે સુદામા મળ્યા હતા કૃષ્ણને. વધુ એક કથા અનુસાર ભગવાન કૃષ્ણને અક્ષય તૃતીયાના શુભ દિવસ સાથે જોડે છે. સુદામા કે જેઓ ભગવાન કૃષ્ણના સખા હતા, ખૂબ ગરીબાઈમાં હતા. મદદ માંગવા માટે તેઓ એક દિવસ કૃષ્ણના મહેલે પહોંચ્યા, પરંતુ સંકોચના કારણે તેઓ ભગવાન કૃષ્ણને કંઈ પણ ન કહી શક્યા, પરંતુ ભગવાન કૃષ્ણ તેમના મનની વાત જાણી ચૂક્યા હતા. ઘરે પહોંચતા સુદામાએ જોયું કે તેમની ઘરની આર્થિક સ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.